અરવલ્લી જિલ્લામાં સ્પા ગેસ્ટ હાઉસ સહિત ખાનગી જગ્યાઓમાં ચાલતા ગેરકાયદેસર ધંધાઓને લઈ રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે દલાલોના આશીર્વાદથી ચાલતા ગેરકાયદેસર ધંધાઓ વિરુદ્ધ લોકોએ અનેકવાર પોલીસવડા સમક્ષ રજૂઆત કરવામાં આવી છે પરંતુ પોલીસ એમ જાણે છે કે સ્પા અને ગેસ્ટ હાઉસમાં કાયદેસર ધંધા ચાલે છે પરંતુ આવા ધંધાઓથી પ્રજા પરેશાન છે લોકો સંચાલકો સામે જ્યારે ફરિયાદ કરવા જાય છે ત્યારે ધાકુંટીઓ આપવામાં આવતી હોવાના પણ આક્ષેપો ઉઠવા પામ્યા છે મોડાસા નગરના હજીરા વિસ્તારના એક ખાંડી ગેસ્ટ હાઉસમાં ગેરકાયદેસર ધંધા ચાલે છે તેવા રહીશોએ આક્ષેપો કર્યા હતા ગેસ્ટ હાઉસ સામે આવેલ વિશ્વકર્મા મંદિર પરિસરના ગેટ પર લગાવવામાં આવેલ સીસીટીવી કેમેરાને લઈ ગેસ્ટ હાઉસના સંચાલક દ્વારા રહીશોને ધમકી મળતા પચાસ જેટલા રહીશો પોલીસ મથકે આવી પહોંચી

તો એના માલિકો દ્વારા અમને રહીશોને ત્યાં દાક ધમકી આપવામાં આવે છે અને ત્યાં ગેરકાયદેસર બધા કપલ જતા હોય છે અને એની રજૂઆત અમે કરી તો એમણે એસપી મેડમને અમે રજૂઆત કરી એના પછી આ લોકો દાકધમકી આપે છે કે ભાઈ તમે આ બધું કંઈક કરશો તો અમે તમને મારશું એમ એમના પાછળ કેમ કારણ શું છે છે એમના કોઈ મોટું હા મોટું પીઠબળ છે પણ એમનું નામ અત્યારે કહેવાય એવું નથી કહેવાય એવું નથી કેમ કે એ માથાભારી શખ્સ છે અને માથાભારી શખ્સ શું છે કે આ નોર્મલ પરિવારો છે બધા એટલે બધાને આ વસ્તુની થોડી બીક છે એટલે અમે ઈચ્છીએ કે પોલીસ પ્રશાસન આમાં કંઈક એક્શન લે અને આ રીતનું કામકાજ બંધ થાય મને માણસ શાંતિ જીવે પોલીસ પોલીસ આવી હશે તપાસ કરી હશે તો અમને એનો ખ્યાલ નથી પણ એના પછી બી અમે ચોવીસ તારીખે ત્યાં અરજી આપીને આવેલા છે આ વિરુદ્ધમાં પણ અમારા જોડે પુરાવા નહોતા અને પછી મંદિરે સીસીટીવી લગાવડાયા સીસીટીવી લગાવડવાની બાબતમાં એ લોકોએ અમને ધમકાયા કે તમે આ કેમ કેમેરા લગાવ્યા અમારા બાજુનો કેમ વ્યૂ છે એટલે એમની મનશા એ છે કે અમે જે કરીએ એ કરીએ અને અમને કરવા દેવામાં આવે એમ અને અમને કોઈ રોકવાનું નહીં तो तो क्या क्या नाम है और क्या हुआ था वहाँ पर मतलब ऐसे खाली वो कैमरे का व्यू उन लोगों ने चेंज कर दिया था तो फिर खाली ये लोग सोसाइटी के लोग सारे मिलके गए थे कि आप लोगों ने मतलब कैमरे का व्यू चेंज क्यों करवा दिया तो उन लोगों ने बोला कि मतलब हमारे होटल की तरफ आपने कैमरा क्यों लगवाया है ऐसा ऐसे करके वो लोग मतलब गाली गलूच करने लग गए और दोस्त धमकी देने लग गए और बाहर के लोगों को बुला के हम लोगों को मतलब कि हम लोग लोग मतलब क्या कर लोगे आप लोग जो कर सकते हो वो कर लो हमारा जो काम है वो करके लीगली तरीके से आप लोग करो जो करना है आपको हम लोग तो जो चला रहे हैं वो चलाएंगे कहाँ पर लगा था और पर मंदिर के मंदिर के गेट ऊपर लगा हुआ था कैमरा और जो कि रोड का व्यू है जस्ट मंदिर के सामने ही ये गेस्ट हाउस है करने आये पुलिस ऑफिसर ने क्या बोला आपको बोला की हम लोग करेंगे कार्यवाही